વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની દિવાલ પર પાન મસાલાની જાહેરાત બાદ વિવાદ. આ બાબતે વીસી ડોક્ટર કિશોરસિંહ ચાવડાનું નિવેદન. આ પાન મસાલાની જાહેરાત યુનિવર્સિટીની દિવાલો પર કરવી ગુનો છે. આ જાહેરાત કોણ લગાવી ગયું એ બાબતે યુનિવર્સિટી તપાસ કરી રહી છે. ગેરકાયદેસર રીતે જાહેરાત લગાવનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવશે. સાથે સિક્યુરિટીને નોટિસ આપવામાં આવી છે. જાહેરાત લગાવનાર જે કોઈ શખ્સ હશે તેના વિરુદ્ધ કાર્યવાહી થશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જાહેર રસ્તા પર જે દિવાલો આવેલી છે તે બહારની બાજુએ કોઈ અજ્ઞાત વ્યક્તિ જે છે એ આ પાન મસાલાની જાહેરાતનું પોસ્ટર લગાવી ગયા હતા. આ જે લગાવી ગયા એ અજ્ઞાત વ્યક્તિને સામે અમે ગુનો દાખલ કરીને એની જરૂરી કાર્યવાહી પણ શરૂ કરી છે, કારણ કે કેમ્પસની બહાર જાહેર રસ્તા પર પણ એ પાન ગુટકાની જાહેરાતો લગાવવી એ ગંભીર ગુનો બને છે અને એને માટે અમે જરૂરી ચોક્કસ કાળજી પણ લઈ રહ્યા છીએ અને સાથે સાથે અમારી જે સિક્યુરિટી જે છે તેના પર પણ અમે એક્શન લેવાનું શરૂ કરી દીધું છે.